ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં બાર વર્ષે મહાકુંભ મેળો યોજાય છે. આવતીકાલે મહાકુંભની શરૂઆત થઈ રહી છે. ગુજરાતમાંથી ખાસ કરીને સૌરાષ્ટ્રમાંથી મોટા પ્રમાણમાં સાધુ સંતો પ્રયાગરાજ પહોંચી ગયા છે. આ મહાકુંભ મેળાનો લાભો લેવાની મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે તેમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. ગુજરાતમાંથી મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. શ્રદ્ધાળુઓનો થનગનાટ અને સરકારે ગુજરાતીઓને પ્રયાગરાજ પહોંચાડવાની કેવી કરી છે તૈયારીઓ, જુઓ અમારા વિશેષ અહેવાલમાં.
ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં આવતીકાલથી મહાકુંભ શરૂ થઈ રહ્યો છે. શ્રદ્ધાળુઓને પ્રયાગરાજ પહોંચવામાં સરળતા રહે તે માટે ભારતીય રેલવે ગુજરાતીઓ માટે સ્પેશિયલ ટ્રેનનું આયોજન કર્યું છે. ભાવનગર બનારસ ટ્રેનની દસ ટ્રીપ, સાબરમતીથી પ્રયાગરાજની છ ટ્રીપ, ભાવનગરથી પ્રયાગરાજની છ ટ્રીપ, ઉધના પ્રયાગરાજ અને વલસાડ પ્રયાગરાજની એક એક ટ્રીપનો સમાવેશ થાય છે. બાર વર્ષે યોજાતા મહાકુંભનો લાહવો લેવા ગુજરાતથી મોટા પ્રમાણમાં લોકો ખાનગી બસ અને કારનું આયોજન કરી રહ્યા છે. ગુજરાતમાંથી કેટલા લોકો પ્રયાગરાજ પહોંચશે તેનો ચોક્કસ આંકડો કહેવો મુશ્કેલ છે, પરંતુ આ વખતે ત્રણથી પાંચ લાખ લોકો ગુજરાતથી મહાકુંભનો લાભ લે તેવી શક્યતા છે. અમદાવાદથી પ્રયાગરાજની ફ્લાઇટનું ભાડું રૂપિયા ચૌદ હજારને પાર થઈ ગયું છે. ટ્રેનોમાં વેઇટિંગ પણ સતત વધી રહ્યું છે. અમદાવાદથી પ્રયાગરાજ માટે જે નિયમિત ટ્રેન ચાલે છે તેમાં આગામી છવ્વીસ ફેબ્રુઆરી સુધી સો કરતાં વધુનું વેઇટિંગ છે. અમદાવાદ બરૌની એક્સપ્રેસમાં સ્લીપર ક્લાસમાં આગામી છવ્વીસમી ફેબ્રુઆરી સુધી રિગ્રેટની જાહેરાત કરી દેવાઈ છે. અમદાવાદથી પ્રયાગરાજની ટ્રેનો ફૂલ થઈ ગઈ છે. એમાં વેઇટિંગ જોઈએ તો પારસનાથ એક્સપ્રેસમાં એકસો એક વેઇટિંગ, બરેલી એક્સપ્રેસમાં એકસો અગિયાર અને ગોરખપુર એક્સપ્રેસમાં એકસો વીસનું વેઇટિંગ છે.